નમસ્કાર, હું કમલ રત્નોત્તર મારી એક હાસ્ય રચના આપની સમક્ષ રજૂ કરું છું. શીર્ષક છે, એને વાંચી ના શક્યો. પુસ્તકો તો ઘણા વાંચ્યા, પુસ્તકો તો ઘણા વાંચ્યા અને સમજાયા પણ ખરા, પણ એક એને વાંચી ના શક્યો અને સમજી પણ ના શક્યો. દર વખતે એની આંખોમાં કંઈક જુદું જ વંચાય છે. દર વખતે એની આંખોમાં કંઈક જુદું જ વંચાય છે. કોઈકને કંઈ કહેતી હોય છે ને એની આંખો મારી સામે ફંટાય છે. એના હુકમો તો જાણે પાર્થના બાણ, એના હુકમો તો જાણે પાર્થના બાણ, સટ સટ છૂટતા જ જાય. બીજું કંઈ વિંધાય કે ના વિંધાય, મારું દિલડું તો વિંધાઈ જ જાય. એવું પણ બને કે કહેતી કંઈક હોય અને અર્થ એનો ના મય હોય. એવું પણ બને કે કહેતી કંઈ હોય અને એનો અર્થ ના મય હોય. કહે કે લો બેસો ત્યારે તો ઉઠી જવાનું હોય મારે. કહે કે લો બેસો ત્યારે તો ઉઠી જવાનું હોય મારે. આમ તો ઘણી અઘરી છે, પણ એ તો બહુ જબરી છે. આમ તો ઘણી અઘરી છે, પણ એ તો બહુ જબરી છે. સઘળા એનાથી ડરે છે અને એનું જ કહેવું કરે છે. સઘળા એનાથી ડરે છે અને એનું જ કહેવું કરે છે. આભાર.